આ સદીના મહાનાયક માન્યવર કાંશીરામ સાહેબના ઓગણીસમાં મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, તો માન્યવર કાંશીરામ સાહેબ વિશે કહેવાય છે કે માન્યવર કાંશીરામ સાહેબ તુમારી નેક કમાઈ, તુમને સોતી હુઈ કોમ જગાઈ. અને એમણે જે bahujan samaj party બનાવી અને અને કહી શકાય કે બહુજન સમાજ પાર્ટીનો મેન્યુફેસ્ટો એક વાક્યમાં કહી શકાય કે ભારતીય સંવિધાનને આ દેશમાં લાગુ કરવું, કારણ કે ભારતીય સંવિધાન જે આપણને ગુલામીમાંથી મુક્તિ અપાવી. તો સંવિધાન વિશે એક શેર બોલી અને હું વક્તાઓને વિનંતી કરીશ કે તેઓ પોતાની વાત અહીં મૂકશે. તો એન્ટોનિયો ગુટેરસ કે જે સંયુક્ત રાષ્ટ્રસંઘના પ્રમુખ છે અને એમણે ડોક્ટર બાબા સાહેબે લખેલા સંવિધાન વિશે એક વાત કહેલું કે मैंने दुनिया भर के संविधान पढ़े हैं, मैंने दुनिया भर के संविधान पढ़े हैं, मगर जो डॉक्टर बाबा साहब ने भारत का संविधान लिखा है, महामानव बोधिसत्व symbol of knowledge doctor Baba Saheb ने जो संविधान भारत का लिखा है, उसके टक्कर का मुझे दुनिया के किसी भी देश के संविधान नहीं लगा। किसी भी देश का संविधान डॉक्टर बाबा साहब का संविधान के टक्कर नहीं कर सकता। अगर दुनिया के सभी देश के लोग, न केवल भारत, માત્ર ભારતની વાત નથી, दुनिया के सभी देश के लोग डॉक्टर बाबा साहब के लिखे हुए संविधान अपने देश में अपना ले, अपने देश में लागू करे, अपनी देश में इम्प्लीमेंट करे, तो सिर्फ पांच साल में ही पूरी कायनात से, સમગ્ર વિશ્વ છે, માત્ર પાંચ વર્ષમાં અશિક્ષા, અવિદ્યા, आतंक, बेरोजगारी और अत्याचार हमेशा के लिए खत्म हो जाएगा। આ સંવિધાન ઇમ્પ્લિમેન્ટ કરવા માટે માન્યવર કાંશીરામ સાહેબે આપણને bahujan samaj party આપી. तुम्हें फुर्सत मिले, ડોક્ટર બાબા સાહેબને સંવિધાન વિશે કહું કે तुम्हें फुर्सत मिले तो कभी पढ़ना जरूर, तुम्हें फुर्सत मिले तो मुझे पढ़ना जरूर, तुम्हारे बेशुमार, तुम्हारे बेहिसाब उलझनों का સમાધાન હું, મેં ભારત કા સંવિધાન હું. અને આ ભારતના સંવિધાનને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે bahujan samaj party બનાવી અને માન્યવર કાંશીરામ સાહેબે આપણા માટે જે પોતાનું સંપૂર્ણ જીવન સમર્પિત કર્યું, તો એ કાર્યક્રમમાં હવે હું આમંત્રિત કરું છું અહીં સૌપ્રથમ પી કે રાઠોડ સાહેબ, કે જેઓ જિલ્લા અધ્યક્ષ છે bahujan samaj party સુરેન્દ્રનગર, એમને વિનંતી કરું કે તેઓ સ્ટેજ ઉપર આવી અને પોતાની વાત મૂકશે અને શ્રદ્ધા સુમન અર્પણ કરશે. તો હું શબ્દો વતી માન્યવર કાંશીરામ સાહેબને ઓગણીસમાં મહાપરિનિર્વાણ દિવસે શ્રદ્ધા સુમન અર્પણ કરું છું. માનનીય પી કે પરમાર સાહેબ.
ડીએસ ફોર બામસેફ અને બહુજન સમાજ પાર્ટીના સંસ્થાપક એવા માન્યવર કાંશીરામ સાહેબના ઓગણીસમાં પરિનિર્વાણ દિન નિમિત્તે સુરેન્દ્રનગર જિલ્લા bahujan samaj party દ્વારા આયોજિત કાર્યક્રમની અંદર ગુજરાત રાજ્ય બહુજન સમાજ પાર્ટીના પ્રદેશ પ્રભારી કોઓર્ડિનેટર ડૉક્ટર સુરેન્દ્રસિંહ કલોરિયા સાહેબ, ત્યારબાદ મકવાણા સાહેબ, જજ સાહેબ, સાહેબ શ્રી અને અમારા અમિતભાઈ જાદવ સાહેબ, સોરી, અને થાનગઢ નગરપાલિકાના સદસ્ય શ્રી વિનોદભાઈ ચાવડા, જેઓ વિરોધ પક્ષના નગરપાલિકાની અંદર નેતા પણ છે, પૂજાબેન નગરપાલિકાના સદસ્ય શ્રી કિરણબેન, જેઓ પોતાના કારણોસર બહાર છે પણ એમના હસબન્ડ અહીં હાજર છે. ત્યારબાદ સંગઠનના હોદ્દેદાર બેન શ્રી, અમારા જિલ્લાના હોદ્દેદારશ્રીઓ, ધ્રાંગધ્રા વિધાનસભામાંથી પધારેલ અમારા કાર્યકર મિત્રો, હોદ્દેદારશ્રીઓ, ચોટીલા વિધાનસભાના પ્રભારી શ્રી, ત્યારબાદ અમારા થાનગઢ નગરપાલિકાના શહેર પ્રમુખ પ્રવીણભાઈ પરમાર, જેઓનું યોગદાન ખૂબ છે. ત્યારબાદ થાનગઢની અંદર જે ત્રણ સીટો આવી એમાં મહત્વનું યોગદાન દેનાર અને અમારા સુરેન્દ્રનગર જિલ્લાના બહુજન સમાજ પાર્ટીના ઉપાધ્યક્ષ એવા એડવોકેટ રાજેશભાઈ, ત્યારબાદ વઢવાણ વિધાનસભામાંથી પધારેલા પ્રેમજીભાઈ રાઠોડ, અન્ય લીંબડી વિધાનસભામાંથી આવેલ કાર્યકર મિત્રો, જયાબેન, અમારા મિત્રો અને અહીં બેઠેલા થાનગઢની અંદર જે લોકોએ અમને ઇલેક્શનમાં ખૂબ મદદ કરી છે એવા વકીલ સાહેબ, મિત્રો, વડીલો, માતાઓ, બહેનો, આજે માન્યવર કાશીરામ સાહેબના ઓગણીસમાં પરિનિર્વાણ દિન નિમિત્તે આપણે જ્યારે ભેગા થયા છીએ, આ કાર્યક્રમનો આશય બે આશયો છે. એક સંગઠન સમીક્ષા, અને સંગઠન સમીક્ષાની જો વાત કરીએ તો લાંબો સમ લાંબો સમય નહીં લેતા મેં લીંબડી, ચોટીલા, ધાંગધ્રા અને વઢવાણ આ વિધાનસભાની અંદર અમારું થોડું ઘણું સંગઠન બન્યું છે અને એના હોદ્દેદારશ્રીઓ અહીં હાજર છે. થાનગઢ નગરપાલિકાનું સંગઠન પણ બનેલું છે, બેન અહીં હોદ્દેદારશ્રી અહીં છે. રહી વાત સંગઠનને મજબૂત બનાવવાની, માન્યવર કાશીરામ સાહેબને વિશે મારા મિત્ર ડોરિયા સાહેબે ઘણી બધી વાત કરી અને આ કાર્યક્રમના મુખ્ય અતિથિ ડોક્ટર સુરેન્દ્ર કલોરિયા સાહેબ એ આપણને એના વિશે વિશેષ માર્ગદર્શન આપશે. આપણે સમય ઘણો બધો લીધો છે, પણ તેમ છતાં માન્યવર કાશીરામ સાહેબને આપણે એટલા માટે યાદ કરવા પડે કે આ દેશની રાજનીતિમાં જે પરિવર્તન આવ્યું છે એ માન્યવર કાશીરામ સાહેબના કારણે આ પરિવર્તન આવ્યું છે. મારે થોડીક વાત કરવી છે. વોટ્સઅપ, ફેસબુક, અન્ય મીડિયાની અંદર આપણે વાંચીએ છીએ કે બાબા સાહેબે ઘણા બધા કાર્યો કર્યા, પણ એક વાક્યમાં કેવું હોય તો કહી શકાય કે આ દેશની અંદર જો કાશીરામ સાહેબ પેદા ન થયા હોત તો બાબા સાહેબની વિચારધારા, બાબા સાહેબની વાત ક્યાંય ખોવાઈ ગઈ હોત. જે લોકોએ માન્યવર કાશીરામ સાહેબને વાંચ્યા છે એને ખબર છે કે આ દેશની અંદર જ્યારે આઝાદી પછી આંદોલન ચાલ્યા અને મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જ્યારે સંવિધાનનું નિર્માણ કર્યું અને નિર્માણ કર્યા પછી ખૂબ સંઘર્ષ કરી અને આપણને હક અને અધિકારો અપાયા. પણ આજે બાબા સાહેબને પણ હું યાદ કરું કે બાબા સાહેબના પીએ નાનકચંદ રતુ, બાબા સાહેબના જ્યારે અંતિમ દિવસો હતા ત્યારે બાબા સાહેબ થોડા દુખી હતા, તો નાનકચંદ રતુએ બાબા સાહેબને એવું કીધું કે બાબા સાહેબ, તમે એક વ્યક્તિ જીવનમાં ન કરી શકે એના કરતા વિશેષ કામ તમે આ બહુજન સમાજના લોકો, ભારતના એસસી, એસટી, ઓબીસી અને સમગ્ર સમાજ માટે તમે આ કામ કર્યું છે, તેમ છતાં તમે દુખી કેમ છો? ત્યારે નાનકચંદ રતુને બાબા સાહેબે જવાબ આપ્યો કે રતુ, મુઝે જાને મેરી મોત આ જાએ इसकी મુझे ફિકર નહીં, પછી એમને હું ગુજરાતીમાં કહી દઉં છું, એમણે એવું કીધું, હું એટલા માટે દુઃખી છું કે મારા ગયા પછી મને આ બહુજન સમાજનું આંદોલન એ કોઈ સંભાળે એવો કોઈ નેતા હું જોતો નથી. બાબા સાહેબ એટલે દુઃખી હતા. આપણે કહીએ કે સાહેબ બીજા ઘણા બધા હતા, પણ જે જે હતા એ કોંગ્રેસના દલાલો હતા. મારે નામ નથી દેવું, પણ એ વખતે પણ બાબા સાહેબની સામે ચૂંટણી લડવાવાળા લોકો હતા અને બાબા સાહેબને હરાવવામાં જે તે સમયે જે તે પાર્ટીઓએ કામ કર્યું અને જેને આપણે રાષ્ટ્રપિતા કહીએ છીએ એવા ગાંધીએ પણ બાબા સાહેબને હરાવવામાં કંઈ બાકી રાખ્યું નહોતું. તો બાબા સાહેબ એટલા માટે દુઃખી હતા કે મારા ગયા પછી કોઈ મને અવકાશ દેખાતો નથી, એટલે હું દુઃખી છું. પણ આ અવકાશને માન્યવર કાંશીરામ સાહેબે એ પૂરો કર્યો. એનો ટૂંકમાં ઇતિહાસ કહી દઉં કે પંજાબની અંદર જન્મેલા માન્યવર કાંશીરામ સાહેબ સાયન્સની અંદર એ ડિગ્રી લીધેલી અને એ વખતે એમનો સંરક્ષણની અંદર જે નોકરી કરતા હતા એ સંઘર્ષ કરી અને માન્યવર કાંશીરામ સાહેબે બામસેફ ડીએસ ફોર બનાવ્યું અને ઓગણીસો ચોર્યાસીની અંદર બહુજન સમાજ પાર્ટીની સ્થાપના કરી. તો એ એમનો આશય હતો કે આ દેશની અંદર બહુજન સમાજને હુકમરાન બનાવો અને જો આપણે હુકમરાન બનીશું તો આ દેશનું બંધારણ આપણે લાગુ કરી શકીશું, આપણા હક અને અધિકારો આપણે મેળવી શકીશું. તો આ સ્વપ્ન ડૉક્ટર બાબા સાહેબનું હતું અને એ સ્વપ્ન પૂરું કરવામાં માન્યવર કાંશીરામ સાહેબે ખૂબ યોગદાન કર્યું અને એ અન્વયે આપણે ચાર ચાર વખત ઉત્તર પ્રદેશની અંદર આપણે સરકાર બનાવી શક્યા છીએ. તો આજના દિવસે ઓગણીસમા પરિનિર્વાણ દિન નિમિત્તે આપણે એક સંકલ્પ લઈએ કે મહામાનવ કાંશીરામ સાહેબનું સ્વપ્ન હતું કે આ દેશની અંદર બહુજનની સરકાર બને, તો એ દિશામાં આપણે પ્રયત્ન કરીએ. એ એટલી વાત કરી અને મારી વાત અહીં અટકાવું છું. બાકીની વાત આપણે ભવિષ્યમાં સમય મળશે ત્યારે વાત કરીશું. આપણે મુખ્ય વક્તાને સાંભળવાના હોય. મારું વક્તવ્ય અહીં ટૂંકાવું છું. જય ભીમ, જય ભારત.